સ્વેચ્છાએ જતો કરીએ છીએ. કોઈની ફેવરમાં જતો કરવો હોય તો એ થઈ શકે. આ બે ભાઈઓ છે, એક ભાભી વહરી છે, એ શીરો કરીને નથી ખવડાવતી, આ કાયમ ખવડાવે છે એની ભાભી, તો એની ફેવરમાં ભાઈના ફેવરમાં હક જતો કરે, થઈ શકે? એવું જરૂરી નથી. બિનશરતી હક જતો કરવો એટલે નીકળી જવું. શરતી હક જતો કરવો એટલે કોઈ એક ભાગની ભાઈની ફેવરમાં હક જતો થઈ, એને જેમ હક જતો કરવો એમ કરી શકે. પણ એક ભાઈની ફેવરમાં હક જતો કરતો હોય ને 2 થી 3 વ્યક્તિ હોય તો એનું સોગંદનામું જુદું બનાવવું, ભેગું કરવું નહીં, એટલે ગોટાળા ન થાય. બિન શરતી હક જતા થતા હોય જેટલી બહેનો હોય બધાનો ભેગો થઈ શકે. હવે બે બહેનો ભેગી અહીં નથી રહેતી, એક રાજકોટ રહે છે, એક મોરબી રહે છે, તો એક એફિડેવિટ અહીં બનાવી નાખો, એને એફિડેવિટને મોરબી મોકલી દો, બીજો નોટરી ત્યાં સહી સિક્કા કરશે. એક આ ઓપ્શન થઈ શકે. હવે એક બેન મોરબી ને મુંબઈ રહે છે, તો એ ત્યાંનું એફિડેવિટ ભલે ત્યાં કરે, તમારું એફિડેવિટ તમે કરો, બે એફિડેવિટ ભેગા રજૂ કરો તોય હાલે. એવો ક્યાંય નિયમ નથી કામ કરો, પણ બને ત્યાં સુધી એક એફિડેવિટથી કરો તો વધારે સારું. ત્રણ જગ્યાએ નોટરી મોકલવી પડે, ત્રણ જગ્યાએ મોકલી દેવાય એને, જેથી કરીને એક જ ડોક્યુમેન્ટ.